આજ વાંધો હતો તમારી માને વેસી તો તેડી આવો ને, વાઇફરાજ રાખો તમારા ડોહાને.
પણ તારી માં હજી તારો હગો તારે છોકરું જોતી એવડક નાણું વાળી એ તારો ડોહાન હાસવે છે બેયને તારે.
તમારી માને વેસીએ તો તેડી આવે. મને ઈ જ વાંધો પડે, બીજો કાંઈ વાંધો. હાલ કામ કરતા હાલ આવે
આ એકને હાસવ તો હાસવજે બેયને, પછી ખબર પડે ને તાર માથા કેવા દુખે.
એ તો હાસવીશ, એ તો હાસવીશ હું.
આ રૂપલા, એટલે આ તો ખવડાની વટકી.
બોલો બોલો. કા
એટલે એ તો કે ગીગલા ને વહુનું આણું તેડી આવો. હજી આને વહુ તેડે જેવું
એમાં શું હતું, આપણે પરણાવી જાય કઈ કા લેવી હે ને
એમ હમણાં ના પાડતો.
તો તું ગાવલાડી સારવા જા અને અમે ભાઈ જાય ક્યાંકથી ગોતી આવી મહારાષ્ટ્રમાંથી. મહારાષ્ટ્રમાંથી લેવી ને, મહારાષ્ટ્રમાંથી લેવી ને, હાલશે ને?
હા, હાલે હાલે.
તો હાલ ગાવલડી સારવા જા, અમે જાય ગોતવા. હજી કઈ નક્કી નથી કર્યું, નકર તો વળી તેડવાઈ જાત.
એના ઉપાડામાં
આ ગાવલડી સારવા હાલો ગીગલડો, ગાવલડી સારવા હાલો રે,
એક એક દસિયું આપો રૂપા કાકા, એક એક દસિયું આપો રે.
એક એક દસિયું આપે રૂપા કાકા, એક એક દસિયું આપે રે.
ગોવાળિયા મેળલા બોલે રૂપા કાકા, ગોવાળિયા મેળલા બોલે રે.
એ ગાવલડી સારવા જાને ગીગલડા, ગાવલડી સારવા જાને રે.
રૂપલાનો છોકરો વાંઢો રૂપા કાકા, રૂપલાનો છોકરો વાંઢો રે.
હાલ તે આણું વારી આવશું.
વારી આવી. હાલો બીજું હું થાય, પૈસા તો છે ને, ઓલા ભાઈ પાસે લઈ લઈને
એમાં શું? હા હા, એ તો પસાર કરશું.
તો વાંધો નહીં. હાલો.
હે આણુલા તેડવા હાયલા રબારી ભાઈ, આણુલા તેડવા હાયલા વેવાયુની ઘેરે હાયલા રબારી ભાઈ, વેવાયુની ઘેરે હાયલા રે.
પોકરણગઢના રાજા અજમલ રાજાને ઘણી ખમા, ઘણી ખમા, ઘણી ખમા.
આજે કેડે રે કટરી અંગે જમરા પેરા, હાથમાં સિંહો રી તલવાર, હાથમાં સિંહો રી તલવાર, કેડે રે કટરી અંગે જમરા પેરા. આજે કઈ કઈ નગરીનો હું સૌરાજ વીર, અજમલ હોય મારા નામ, અજમલ હોય મારા નામ, કોક રણગઢ નો રે હું સૌરાજ વીર.
કોણ કે હું પોકરણગઢનો રાજા અજમલ? તો લાવ અત્યારે મને પ્રધાન વિનાનું સૂનું લાગે છે, તો લાવ મારા વાલા પ્રધાનને બોલાવા દે. આજે રાજા રે બોલાવે પ્રધાન આવજો રે. આવજો રાજાને દરબાર, આવજો રાજા ને દરબાર. રાજા રે બોલાવે પ્રધાન આવજો રે. રાજમાં પીડા તમારા કામ, રાજમાં પીડા તમારા કામ. રાજા રે બોલાવે પ્રધાન આવજો રે.
આજે રાજા રે બોલાવે પરદાન આવ્યા રે. આવ્યા રાજાને દરબાર, આવ્યા રાજાને દરબાર. રાજા રે બોલાવે પરદાન. શું મહારાજ અમારું કામ પડ્યું?
કેમ પ્રધાનજી, ઘણો સમય થયો નગર સરસા કરવા ગયા નથી, તો સાલો પ્રધાનજી આજ તો નગર સરસા કરવા જાય.
ચાલો.
આજે રાજા ને પ્રધાન બને સાલિયા રે.
સાલિયા બગીચા મોજાર, સાલિયા બગીચા મોજાર, રાજા ને પરધાન બને સાલિયા વે. આણું રે વરવા હૈયા રૈકા ભાઈ, આણું રે વરવા હૈયા રે. એ વેવાયુની ઘેરે હૈયા રૈકા ભાઈ, વેવાયુની ઘેરે હૈયા રે. એ સામેથી બોલિયા અજમલ રાજા, અવળા શું કરતા રે. કેમ પ્રધાનજી, સામે રાયકા આવતા હતા તો આપને દેખીને કેમ પાછા વળી ગયા?
અરે રેકાઓ, અમારા મહારાજાને દેખીને પાછા કેમ વળી ગયા?
અમે
હાલો.
બીડીને બાકસ ભૂલ્યા પ્રધાન ભાઈ, બીડીને બાકસ ભૂલ્યા રે.
બીડીને બાકસ પાછે રખા ભાઈ, બીડીને બાકસ પાછે રે.
એ હાથ કેરી લાકડી ભૂલ્યા પ્રધાન ભાઈ,
હાથ કેરી લાકડી ભૂલા, એ હાથ કેરી લાકડી હાથમાં રખા ભાઈ, હાથ કેરી લાકડી હાથમાં.
આ ખંભા કેરો ધાબળો ભૂલ્યા પ્રધાન ભાઈ, ખંભા કેરો ધાબળો ભૂલ્યા રે.
ખંભા કેરો દાબરો ખંભે રખા ભાઈ, ખંભા કેરો દાબરો ખંભે રે. અરે મહારાજા, રાયકાઓ અડાવરું જ બોલી રહ્યા છે.
કેમ પ્રધાનજી, ઈ રાયકાને કહી દ્યો, જો સાસે સાસુ બોલશો તો પાંચસો ને એક રૂપિયો ઇનામ મળશે રાજ તરફથી, અને જો ખોટું બોલશો તો સંકટ જેલ ભોગવવી પડશે.
અરે કહો, જો હાસે હાસુ બોલશો ને તો પાંચસો ને એક રૂપિયો ઇનામ મળશે, નકર સંકટ જેલ ભોગવવાનું થશે.
કેમ કરશું કેમ કરશું?
હે, અત્યારે સમય જ એનો રોકડા જ કરી લેવાય.
તો કરી લે.
હા, બીજું કઈ ન કરાય.
અરે પ્રધાનજી, હા શું કહી તો તમારા મહારાજાને ખોટું નહીં લાગે?
જરાય નહીં.
તો સાંભળો મહારાજા, અમે જતા હતા અમારા ગીગલાની વહુનું આણું વારવા. સાંભળ્યું છે એવું કે તમે પાપે પેટે વાંજિયા છો. જો વાંજિયાના સુકન લઈ આણા તેડવા જાય તો અમારો ગગલો પણ વાંજિયો રહે.
અરે રાયકાઓ, હું ક્યાં વાંજ્યો હતો? આજે લાસા ને લક્ષ્મી રે બને માર દીકરીયું, સગુણા અయ్યા કે રોર, સગુણા અయ్યા કે રોર, લાસા ને લક્ષ્મી રે બને માર દીકરીયું.
આજે દીકરીયું જાશે રે સૌ સૌને સાસરીએ. રાજગાદી ભોગવે એવું નહીં કોઈ, ગાદીનો વારસદાર નહીં કોઈ. દીકરીયું જાશે રે સૌ સૌને સાસરીએ. કેમ મહારાજા, દીકરીઓ તો પંખીનો માળો કહેવાય, પાંખું આવે અને કાલ ઉડી જાય. જો પાછળ એક બાડો બુબળો લૂલો કે લંગડો એક પણ પુત્ર હોત તો તમે ગયા પછી આ રાજગાદી સંભાળત, નકર આ રાજગાદીને તાળા દેવામાં આવશે.
કેમ રાયકા ભાઈ, તમે કયું એ વાત સત્ય છે. સવારે સાકા સાસા સુકન લઈને આણું તેડવા જાજો. કેમ પ્રધાનજી, રાજમાંથી સતીને બોલાવો.
આજે પરદાન બોલાવે રાજમાતા આવજો રે. આવજો રાજાને દરબાર, આવજો રાજાને દરબાર. પરદાન બોલાવે રાજમાતા આવજો રે.
Hello hello hello.
આજે પરધાન બોલાવે રાજમાતા આવ્યા રે. આવ્યા રાજાને દરબાર, આવ્યા રાજાને દરબાર, પરધાન બોલાવે રાજમાતા આવ્યા રે. રાજમાં સુરે પડ્યા કામ, રાજમાં સુરે પડ્યા મારા કામ, પરધાન બોલાવે રાજમાતા આવ્યા રે. અરે પ્રધાનજી, શું અમારા કામ પીરા?
મહારાજા બોલાવે.
આજે રાણી ને દાસી રે રાયને શરણે નમે, નમનું કરે વારંવાર, નમનું કરે વારંવાર, રાણી ને દાસી રે રાયને શરણે નમે.
આજે કહો ને સ્વામીનાથ દિલડા તેના રે ઉદા. એ કરી દિયો તમારા દિલડાની વાત, કરી દિયો તમારા રુદિયાની વાત. કહો ને સ્વામીનાથ દિલડા તેના રે ઉદા.
આજે પોકરણગઢની રે પરજા મેળાલા બોલે. અજમલ વંજિયા કેવાય, અજમલ વંજિયા કેવાય, પોકરણગઢની રે પરજા મેળાલા બોલે.
આજે સતી રે કહે ને રાઈ મારા સાંભળો ને. એ કરી દઉં મારા દિલડાની વાત, કરી દઉં મારા રુદિયાની વાત. સતી રે કહે ને રાઈ મારા સાંભળો ને. આજે લાસાને લક્ષ્મી રે બને આપણે દીકરીઓ. સગુણાયા કેરો આપણે હાર, સગુણાયા કેરો આપણે હાર.
લાસા ને લક્ષ્મી રે બંને આપણે દીકરીઓ.
આજે દીકર યુજા રે સૌ સૌને સાસરીએ. રાજગાદી ભોગવે એવું નહીં કોઈ, રાજગાદી ભોગવે એવું નહીં કોઈ, દીકર યુજા રે સૌ સૌને સાસરીએ. કેમ સતી, આપણે ગયા પછી જો બાડો બુબડો દીકરો તો પણ રાજ સલાવત, નકર રાજને તાળા દેવાઈ જશે. માટે મને ખુશીથી રજા આપો તો મારે કાશી વિશ્વનાથ જવું છે.
અરે નહીં સ્વામીનાથ, આપણી સગુણા ઉંમર લાયક થઈ છે, અને ઘરિયા લગન લઈને પાસે જ જાઓ.
કેમ પ્રધાનજી, રાજમાંથી પંડિતને બોલાવો.
આજ પરદાન એ બોલાવે પંડિત આવો જો, આવજો રાજાને દરબાર. પરદાન એ બોલાવે પંડિત આવો જો.
હજી આજ ભરદાન હે બોલાવે ગોરદેવ આવી અરે, આવ્યા રાજને દરબાર, વરદાન હે બોલાવે પંડિત આવી અરે. કેમ પ્રધાનજી અત્યારે બોલાવવાનું કારણ?
મહારાજા બોલાવે.
કેમ મહારાજા અત્યારે બોલાવવાનું કારણ?
કેમ પંડિતજી, આપણી દીકરી સગુણા ઉંમર લાયક થઈ ગઈ છે તો તેમનું શ્રીફળ લઈને જવાનું છે તમારે. પણ દેશ જાજો પરદેશ જાજો, દેશ જાજો પરદેશ જાજો, એક પિંગલગઢ ન જાતા.
અરે મહારાજા, પિંગલગઢ ન જવાનું કારણ?
પિંગલગઢના રાજા પટિયારિયા તેમની હારે વીસ વીસ વર્ષથી વેર ચાલે છે.
ભલે મહારાજા. હેજી આજ હરખે ઉમંગે પંડિત ચાલી અરે, હેજી આજ હરખે ઉમંગે ગોરદેવ ચાલી અરે. જાવું મારે દેશને પરદેશ, હરખે ઉમંગે પંડિત ચાલી અરે.